તો કેમ છો મારા કલેજાઓ? હું છું તમારો મિત્ર કેતન રાઘવાણી અને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હાલ્યા જાય છે જે બધી કરી લઈએ, પછી હાલ્યા જઈએ દુકાને. દુકાન કાલે ધોવાઈ તો ગઈ અને બધું ગોઠવાઈ ગયું હતું, પણ થોડું ઘણું બાકી રહી ગયું હોય તો એ બધું ગોઠવી દેવું. તો હાલ્યા જઈએ દુકાને. પણ પહેલાં દેવાબત્તી કરી લઈ. તો પહેલાં દેવાબત્તી કરી લઈ. તો આપણે ત્યાં દુકાન પહોંચી ગયા અને દેવાબત્તી થઈ ગયા. દેવાબત્તી કરીને નવરા થયા તો ગાડી આવી ગઈ છે ઠાકર શિવારાની. તો ઘી ને ભૂકીને બધું આવી ગયું છે, તો ગોઠવી દઈ. આ બે ગોઠવી દઈ ભૂકીને એવું બધું ગોઠવાઈ ગઈ છે. અને ત્યાં ગોપાલનો માલે આવી ગયો, તો ભાગે બધો ગોઠવી દે. આયરો આયર તો બધો ભાગે ગોઠવી દે. ભાગ ગોઠવાઈ ગયો. આ બામભાઈ નાની નાની બાકાજી કી વાળા રંગોળીના કલરનો ફૂલ સ્ટોક આવી ગયો છે. લેવો તો એ જ શિહોરી પ્રોવિઝનમાં ગુંદાળા ફૂલ સ્ટોક આવી ગયો છે. આપણો ભાગ ગોઠવીને થઈ ગયા નવરા, તો જમવાનો ટાઈમે થઈ ગયો તો જમી આવી. તો આપણે ખાઈને નવરા થઈ ગયા અને હાલે છે દુકાને. તો ઘડીક ઠળે બેસી જાય. તો હાલે છે દુકાને અને ઘડીક હવે થડે બેસી જાય અને પછી હાલે છે ગોંડલ. તો આપણે દુકાને જ થઈ ગયા નવરા અને આવી ગયા ટાણા ઘરે. તો ઘરે ઘરે વહી આવ્યા. કૃપાલભાઈ હમણાં નવરા રહે ને પછી હાલે છે ગોંડલ, થોડું કામકાજ એ બધું પૂરું કરી આવી. તો દુકાને થઈ ગયા નવરા, તો ઘડીક ઘરે આરામ કરી લઈ.
ક્યાં?
આપણે દુકાન હાલો
હાલો.
આપણે આવી ગયા હતા ભોલા લચ્છીમાં. કૃપાલભાઈ લચ્છી પાઈ દે, રાજી થઈ ગયા હે. કૃપાલભાઈ લચ્છી પાઈ દે, લચ્છી પી લઈએ તો ના થોડી પડે એને. આપણે લચ્છી આવી ગઈ છે
ગાડીઓ કરી નાખી.
તો કૃપાલભાઈ ગાડીઓ થઈ ગયો તો પી લઈ.
ભાઈ મગર પકડવા. આ ભાઈ મગર પકડે છે. આ ભાઈ તમારે કોન્ટેક્ટ કરવો હોય તો હમણાં આપી દો નંબર, બરોબર?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો આપણે ગોંડલથી વહી આજનું કંઈ કામ તો ન થયું, પણ હવે કાલનું રાખશું. તો ગોંડલથી વહી આવ્યા છે અને થોડોક માલ આવ્યો એ બધું ગોઠવી દઈ. આ બધું માલ હવે ગોઠવી દઈ.
આપણે ગોંડલથી માલ આવ્યો બધો, ગરમ મસાલો હે, હુવા દાણા હે, અને આપણે મુખવાસ આવી ગયો હે નવા વરાન દીનો. આ તો આંબલી છે અને કિસમિસ છે અને હિંગ ને એ બધું આવ્યું. તો આ ગોઠવી દે માલ બધો. નવા વરાન દીન મુખવાસ આવી ગયો હે, તે ગોઠવી દે. માલ ગોઠવાઈ ગયો હે. તો જમી આવી, બધો માલ તો ગોઠવાઈ ગયો હે. તો જમી આવી, તો વાયલા જાય અને ઘરે તો જમી લેવાય. તો આજ કરવા ચોથ થયા અને મારા ભાભી કરવા ચોથ થયા છે. અને આકાશમાં ચાંદો દેખાઈ ગયો, બહુ મોડો નીકળ્યો થાય તો ચાંદો દેખાઈ ગયો. તો વાટ ખોલ નાખે. તો આપણે ત્યાંથી હવે અંકિતને ઘરે, અંકિતના ઘરે ઘરના એવું કરવા ચોથ રહ્યા છે, તો એને એવું પૂજાની બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે એટલે જ આપણે ઘરે ને હવે આપણે ઘરે જમી આવી. જમી લીધું અને જમીને આપણે આપણા રૂમમાં વહી આવ્યા છે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.